સમાચારમાં આગળ વાત કરીએ લખતરની, તો લખતર નગરમાં નવરાત્રી મહોત્સવ અને દશેરાની ઉજવણીની તૈયારીઓના ભાગરૂપે મીઠાઈ બનાવનાર વેપારીઓએ જલેબી ફાફડા ચોરાફળી બનાવવાનું શરૂ કરી દીધું છે. નવરાત્રી દશેરાની ઉજવણીથી લઈને દિવાળી સુધી જલેબી ફાફડા ગાંઠિયા ચોરાફળી ને જમવાનું એક અનેરું મહત્વ છે. ભારત દેશમાં જુદા જુદા ધર્મ પાળતા જુદા જુદા ધર્મની અનેક જ્ઞાતિઓ વસવાટ કરે છે. દરેક કોમ ભાઈચારાની સાથે પોતાના ધર્મમાં આવતા તહેવાર ધામધૂમ અને આસ્થાપૂર્વક ઉજવે છે. હાલ હિન્દુ શાસ્ત્ર મુજબ સૂર્ય ભગવાન દક્ષિણાયનમાં ભ્રમણ કરી રહ્યા છે. દક્ષિણાયનમાં દેવપૂજન દેવકાર્યનું અનેરું મહત્વ છે. સાતમ આઠમથી શરૂ થયેલ તહેવારમાં નવરાત્રી અને દશેરાનો તહેવાર નજીક આવી રહ્યો છે.
ગરાગ હોય હાંજે, આ બધા ગામડા વાળા ના બપોર સવારે તો હોતું નથી.
શિયાળા છે ને ક્યાં ગામડા વાળા આવે છે? ભાગી.